નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ઉત્તર પૂર્વ ગુજરાત ઉચ્ચ કેળવણી મંડળ વિદ્યાસંકુલમાં પંચામૃત કાર્યક્રમ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો આજ રોજ પિલવાઈના પ્રતિષ્ઠિત ટ્રસ્ટ ઉત્તર પૂર્વ ગુજરાત કેળવણી મંડળ દ્વારા પંચામૃત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુ- યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર કિશોર પોડિયા, વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, ભાજપના પ્રવક્તા જયરાજસિંહ પરમાર તથા પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સંકુલના ડૉક્ટર જીડી તલાટી વિદ્યા સંકુલ નામકરણ પ્રસંગે સાંઈરામ દવેનો હાસ્ય દરબાર પણ યોજાયો હતો. કેળવણી મંડળના હોદ્દેદારો, ટ્રસ્ટીઓ, વ્યવસ્થાપક મંડળના સદસ્યો, મંડળ સંચાલિત ત્રણેય સંસ્થાઓના વડાઓ તથા કર્મચારીઓ, પૂર્વ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ તથા અગ- અગ્રગણ્ય નાગરિકોની મોટી વિશાળ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પંચામૃત કાર્યક્રમમાં સમગ્ર કેમ્પસને તેના વિ- વિદ્યાવંત પૂર્વ આચાર્યની સ્મૃતિમાં ડૉક્ટર જેડી તલાટીના વિદ્યાસંકુલ નામ આપવામાં આવ્યો હતો. તેઓના ધર્મપત્ની નલિનીબેન તલાટી દ્વારા રૂપિયા એકાવન લાખ કરાયેલ માતબર દાન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. કેમ્પસમાં ડૉક્ટર વાડીલાલ રવચંદ શાહ વાડીગૃહના નિર્માણ માટે તેમના સુપુત્રો દ્વારા અપાયેલ રૂપિયા બાવીસ લાખના દાન માટે સુરેશ વી શાહને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. મંડળ દ્વારા શરૂ કરનાર સૂચિત લો અને બીસીએ કોલેજના નવીનીકૃત મકાનનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઇનોવેશન ક્લબ તથા નેચરલ ક્લાસનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મંડળના પ્રમુખ ભરતભાઈ શાહ, ઉપપ્રમુખ રમણભાઈ પટેલ, મંત્રી સર્વ પ્રવીણભાઈ વ્યાસ, અમૃતભાઈ પટેલ, ડૉક્ટર ત્રિભુવન પટેલ તથા મુકેશ કુમાર વિહોલની ઉપસ્થિતિમાં યોજાયેલ આ કાર્યક્રમની શરૂઆત ડૉક્ટર કવિતા વ્યાસ દ્વારા ગવાયેલ મધુર પ્રાર્થનાથી કરવામાં આવી હતી. કેળવણી મંડળના મંત્રી મુકેશકુમાર વિહોલે સ્વાગત કરી સૌને આવકાર્યા હતા. કોલેજના આચાર્ય ડૉક્ટર સંજય શાહે કેળવણી મંડળનો ઇતિહાસ રસપ્રદ રીતે સંસ્થા પરિચય આપી સૌને માહિતગાર કર્યા હતા. જયરાજસિંહ પરમાર, ડૉક્ટર સીજે ચાવડા તથા ડૉક્ટર કિશોર પોડિયાએ અ, ટ્રસ્ટી મંડળને અભિનંદન આપી તેઓની કામગીરી બિરદાવી હતી. કેમ્પસ સાથે ડૉક્ટર જેડી તલાટીનું નામ જોડાતા સમગ્ર વિસ્તારમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી હતી. મંડળના ટ્રસ્ટી શામજીભાઈ ગોળ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજના પૂર્વ વિદ્યાર્થી અને જાણીતા હાસ્ય કલાકાર અજય અજય બારોટ દ્વારા કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટ દ્વારા ગૌરવ પુરસ્કાર મેળવવા બદલ અજય બારોટનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સુપ- સુપ્રસિદ્ધ હાસ્ય કલાકાર સાંઈરામ દવેનો હાસ્ય દરબાર યોજાયો હતો. આ કાર્યક્રમને સૌએ મન મળીને માણ્યો હતો.
કોલેજની અંદર સવારના પોરમાં સરસ મજાનું અ, જીડી તલાટી સાહેબના સરસ મજાના નામદાન પ્રસંગે ડાયરો કરવાનો મોકો મળ્યો. અ, બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ સવારનો આ કાર્યક્રમ માણ્યો. આ વિસ્તારમાં ઓછા ડાયરા કર્યા છે મેં, પરંતુ દેશભક્તિની સરસ મજાની વાતોને યુવાન દોસ્તોએ ખૂબ દિલથી માણી. સૌનો આભાર, ધન્યવાદ.
બાળકોને શું કહેશો?
બસ, યુવાન દોસ્તોને એટલું જ કહેવાનું છે કે નેવર ક્વિટ, વ્યસનોથી તમારી જાતને દૂર રાખો અને અત્યારનો સમય છે નવું વિચારવાનો, પુસ્તકો સાથે જોડાવાનો અને રાષ્ટ્રના યજ્ઞમાં આગળ વધવાનો. ધન્યવાદ.
આજનો પ્રોગ્રામ ઉત્તર પૂર્વ ગુજરાત ઉચ્ચ કેળવણી મંડળ સંચાલિત અ, ત્રણેય સંસ્થાઓ તરફથી હતો અને આ પ્રોગ્રામનું નામ પંચામૃત હતું. અને પંચામૃત કાર્યક્રમમાં પહેલું જે છે એ આખા સમગ્ર કેમ્પસનું નામ ડૉક્ટર જેડી તલાટી વિદ્યાસંકુલ કરવામાં આવ્યું અને એના માટે ડૉક્ટર જેડી તલાટી સાહેબના ધર્મપત્ની સુશ્રી નલિનીબેન દ્વારા એકાવન લાખનું ડોનેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બીજું જે પ્રોગ્રામ હતો એમાં ડૉક્ટર વાડીલાલ રવચંદ શાહ વારીગૃહનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેના માટે વાડીલાલના સુપુત્રો દ્વારા બાવીસ લાખનું માતબર દાન મળ્યું હતું. આ ઉપરાંત અ, નવીન જે સૂચિત કોલેજો છે, લો અને બીસીએ કોલેજ, એના મકાનનું પણ અના- અનાવરણ હતું અને સાથે સાથે ઇનોવેશન ક્લબ અને નેચર પાર્કનું પણ ઉદ્ઘાટન હતું. અ, આ કાર્યક્રમ જે છે એ ઉત્તર પૂર્વ ગુજરાત કેળવણી મંડળ દ્વારા અ, યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં સૌથી મોટું આકર્ષણ હતું એ સાંઈરામ દવેનું હતું. આ કાર્યક્રમમાં બંને જે દાતાઓ હતા એનું પણ સરસ સન્માન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં અ, વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા સાહેબ, અ, જયરાજસિંહ પરમાર ઉપરાંત અ, યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર કિશોરભાઈ પુરિયા હાજર રહ્યા હતા. આભાર.